નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગોરની દીકરી સાથે બનેલી ઘટના. હે જાગને જાદવ કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનમાં કોણ જાશે? ત્રણ સે ને સાઠ ગોવાળિયા ટોળે મળ્યા વળો રે ગોવાળિયા કોણ થાશે? વહેલી પરોઢે પંખીડાં બોલે ને ઊંજી ગોરાણીની આંખ ઉઘડે. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણનું રટણ કરતાં કરતાં દાતણ પાણીને સ્નાનથી પરવારી ઠાકોરજીને દીવો કરે, ટોકરી વગાડે, તુલસી ક્યારે દીવો કરે, ચૂલો પેટાવે ને મધુરા કંઠેથી પ્રભાતિયા નીતરતા રહે. પ્રભાતિયાની મીઠાશની લહેરથી આડોશ પાડોશમાં ફરી વળે. આખી શેરીમાં અણદાગોરની ડેલી સૌથી વહેલી અને પહેલી જાગે. પ્રભાતિયાના સૂર ગળાતા ગળાતા ધીમા પડે ત્યાં ગોરબાપાના ઘેઘૂર ગળામાંથી શ્લોકનો ધોધ પડે. ધૂપની સુગંધથી અડખેપડની ત્રણ ત્રણ શેરી મધમધે. શાસ્ત્રો પુરાણોને પચાવીને બેઠેલો આ વેદપાઠી અને અજાચક બ્રાહ્મણ આખા નગરમાં પૂછવા ઠેકાણું ગણાય. આખું નામ તો આણંદજી કેશવજી ગોર, પણ આખો પંથક અણદા ગોર તરીકે જ ઓળખે. અણદા ગોર થઈ થવાની જાણે આભા મંડળમાં મીટ માંડીને નક્ષત્રોની ગણતરી માંડે. વિધાતાના લેખે કે કકળાટ વાંચે. અણદાગોરના જોયેલા જોશ એટલે લોઢે લીટો, ઓછાબોલા અને ભીતરમાં જ રમનારા માણસ. ઊંજ ગોરાણી એટલે વનરાવનના વાયરા જેવો સતિયો અને માયાળુ જીવ. મોટી ઉંમરે જન્મેલી પાંચેક વર્ષની દીકરી નબુ એટલે કે નર્મદા. ડેલી બંધ, ખોરડું ઊંચી પડથારે, ઓસરીયાળા બે ઓરડા, રાંધણિયું પાણિયારું, ફળિયામાં તુલસી ક્યારો, રાતી કરૈણ, ચંપો ને મીઠો લીમડો, બે ગાવડી ને એક વાછરડી. ડેલીની બહાર ઘટાટોપ પીપર ઓસરીમાં હિંડોળા ખાટે ગોર હિંચકતા હોય. ગોરાણી ઘર ઉંબર ને ફળિયામાં લેરિયું લહેરાવતા ઘૂમતા હોય. નબુની ઝાંઝરીના રણકારે જ ખબર પડે કે ઈ પગ વાળીને બેસતી નથી. થોડી ઘણી ખેતી છે, ભાગ્યા સંભાળે છે, ગોરને નવ નિરાંત છે. પણ હમણાં હમણાં દીકરી નબુની એક અકળ ઉપાધિ ઊભી થઈ છે. અરરર, કટલ્યું મોડું થઈ ગયું, નીંદર જ નો ઊડી. કારે હું વાહુદી કરસ્ય, કારે ભેહું દોસ, કારે રોટલા ઘડીશ? બેહુય બસાડી આખી રાતની તરસી હોય એને પાણી પાવાનું અને પંડ્યમાં કળતર. આમ બબડતી બબડતી પાંચ વર્ષની નબુ ઊંઘમાંથી ઊઠીને ફળિયામાં આવી. હાથમાં સાવરણું લઈને નાનકડા હાથે ફળિયું વાળવા માંડી. ગોર અને ગોરાણી ફાટી આંખે જોઈ રહ્યા. નબુ, દીકરા નબુ, આ શું કરે છે તું? સાવરણો ફેરવતી નબુએ પાછું ફરીને જોયું. તમે કોને બોલાવો છો? તને નનુ, તને. પણ મારું નામ ક્યાં નબુ છે? મારું નામ તો રૂપી છે. ગોરાણીની આંખો છલકાણી.
અરેરે, મારી ઢીંગલીને આ શું થઈ ગયું? ગોરની સામે એક દયામણી દ્રષ્ટિ કરી. નબુના બાપુ, તમે કાંઈક તો ઉપાય કરો. શાસ્ત્રમાં જુઓ તો ખરા કે આના લેખમાં એવી તે કઈ આંટીઘૂંટી છે કે મારી ટીંડડા જેવી દીકરી આમ ગાંડા કાઢે છે? ગોરાણી પોતાના અને પરિવારના જોશ મારાથી ન જોવાય. પણ ચિંતા ન કરો, ઠાકોરજી સૌ સારાવાના કરશે. ચિંતા કેમ ન થાય? બે મહિનાથી છોડીને આ લવન ઊપડ્યું છે. કાંઈક નો સમજાય એવો લવારો કરે છે. બોલચાલ ફરી જાય છે. પાંચ વર્ષની છોડીને બોલતાંય માંડ આવડે ને આ તો જો ગામડા ગામની કોફ જુવાનજોધ બાઈ હોય એમ બોલે ચાલે છે. તમે આમ માથું મારી મૂકશો તો આપણે દીકરી ખોઈ બેસવાનો વારો આવશે. ઈશ્વર પર શ્રદ્ધા રાખો ગોરાણી, દીકરી એણે દીધી છે તો એ જ ભણવશે. મને એમ થાય છે કે ક્યાંય વેમવાળી જગ્યાએ તો પગ નહીં પડી ગયો હોય ને? ના ના ગોરાણી, આપણા ધૂપ દીપ અને પૂજાપાઠના પ્રભાવથી એવી આસુરી શક્તિઓ આપણાથી છેટી રહે. ઈ તો સાચું, પણ આમ ને આમ ક્યાં સુધી? ધીરજ ધરો ગોરાણી, ધીરજ ધરો. નબુ પરાણે વહાલી લાગે એવી મીઠડી છોકરી. ચોખ્ખું અને મીઠું મીઠું બોલે. જબરી વાતુડી. બે મહિના પહેલાં સમી સાંજે એનો વર્તાવ અચાનક બદલાઈ ગયો. બોલવાની ઢબછબ ફરી ગઈ. હાલવા ચાલવાની, બેસવા ઊઠવાની રીતભાત ફરી ગઈ. જાણે કે આ વૃદ્ધા બ્રાહ્મણ અણદા ગોરની નબુ નથી, કોઈ બીજું જ છે. અને એ પણ એમ જ કહેતી કે મારું નામ તો રૂપી છે. કૂવાવાળી શેરીમાં અમારું મોટા ફળિયાવાળું ઘર છે. અમારે ચાર ભેંસું છે. મારા સાસુ છે. એક દીકરો ને એક દીકરી છે. મારો ઘરવાળો મેપ. એટલું બોલીને એ ઘૂસકે ને ઘૂસકે રડવા માંડતી. થોડીવાર રોઈને પાછી એ નબુ જેવી નબુ થઈ જતી. રૂપીવાળી આખી વાત ભૂલી જતી. આવું બે ચાર દહાડે થતું, પણ હમણાં હમણાં તો ઘડીએ ઘડીએ આવું થવા માંડ્યું. અણદા ગોર શાસ્ત્રોના જાણકાર હતા. મનના તરંગો અને સંવેદનોની ઊથલપાથલ એ બરાબર સમજતા. ધીરજવાળો સ્વભાવ અને ચિત્તની સ્થિરતાને કારણે ઉચાટ ન થતો, પણ બાપનો જીવ છે, અજંપો તો થાય, અજંપો તો રહે જ ને. એ ગોરબાપા, જેશી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પધારો પધારો દામોદર શેઠ, પધારો. ચડતા પહોરે લક્ષ્મીનંદનના પગલાં તો શુકનવંતા ગણાય. અરે ભૂદેવ, તમે પણ? શેઠે ફળિયામાં પગ મૂક્યો ત્યાં નબુએ ખીટીએ ટીંગાતો ખેસ ખેંચીને માથે ઓઢીને લાજ કાઢી. નબુ, આ શું કરે છે દીકરા? મને રૂપી રૂપી ગયો રૂપી, અન આ તો મેં લાજ કાઢી. આવ્યા ઈ બહુ મોટા શેઠ છે. હું પહેલેથી જ મોટેરાની લાજ કાઢું. આ શેઠકાકાની હવેલીએ તો હું ઘણી વાર દૂધ દેવા જાતી. શેઠના દીકરી મારી સારથન્યા. શેઠકાકાને પૂછોની કે ચંદાબૂન કેમ છે? નબુની વાત સાંભળીને દામોદર શેઠ અવાચક થઈ ગયા. આ નાની એવી છોડી શું વાત કરે છે? અને આ બ્રાહ્મણની દીકરીની બોલી આમ નોખી કાં પડે? ગોર ગોરાણીને નવું અચરજ એ થયું કે શેઠને અને એની દીકરી ચંદાને નબુ કઈ રીતે ઓળખે? ગોરબાપા, હું આવ્યો'તો તો મારા નાના દીકરા નગીનના લગનનું મૂરત જોવડાવવા, પણ ઈ વાત તો આપણે બે દી પછી કરીશું. પણ આ દીકરીએ મારા મનને ચકડોળે ચડાવ્યું છે. મને બધું અજબ ગજબ લાગે છે. શેઠ, હું બે મહિનાથી મથું છું પણ તાગ નથી મળતો. તમને એની વાતમાંથી કાંઈ છેડો પકડાય છે? મને તો હૈયે નથી ચડતું, પણ એણે ચંદાનું નામ લીધું એટલે ચંદાને પૂછ્યું તો કાંઈક જાણકારી મળે. ગોરાણીમા, એ ગોરાણીમા! સવારના પોરમાં ગોરના ફળિયામાં આવીને ચંદાએ સાદ કર્યો. ગોરાણી રાંધણિયામાંથી બહાર આવ્યાં. આવો બેન, તમે મને તો ઓળખી? હું ચંદા, દામોદર શેઠની દીકરી. તરત જ નબુ હળી કાઢીને ઓરડામાંથી બહાર આવી. ઘાઘરી, પોલકું ને માથે મોસલો. ચંદા જોઈ રહી. અરે ચંદાબૂન, તમને તો હું બહુ સંભારું છું. હું તમને ઓળખે છે? અરે કેવી ગાલાવેલી વાત કરો છો બૂન, તમે મને ભૂલી ગયા છો એમ કો ને એમ કો ને? હા, મને યાદ નથી આવતું. તું વાત કરે તો ખબર પડે. હું રૂપી, તમારા ઘરે હું દૂધ દેવા આવતી. શેઠકાકા, રળિયાતકાકી, ખુશાલભાઈ, નાનાભાઈ, નગીનભાઈ, તમને બધાયને હું ઓળખું. અને મારું ઘર કૂવાવાળી શેરીમાં, કૂવાની સાવ સામું જ. માથોડું ઊંચી વંડી, વીથા એકનું ફળિયું. અમારે બેહુ ભેંહું હતી. ખબર નહીં હું આંય કેમ કરતાં આવી ગઈ? નબુ ચૂપ થઈ ગઈ. રૂપી, તારા ઘરમાં કોણ કોણ હતા? મારા હાહુ, મારા સોકરા ખીમો ને સોનુ. નબુની આંખ્યુંમાં આંસુની ધાર થઈ. ચંદાએ એને રોવા દીધી. રૂપી, તારા વરનું નામ? ભેપો. ભેપાનું નામ લેતાં જ રૂપી ઘૂસકે ને ઘૂસકે રોવા માંડી. છાની રહી. ત્યારે એ રૂપી નહીં, નબુ હતી. એ ઊઠીને ઘરમાં જતી રહી. ગોરાણીમા, આ નબુ કેટલા વખતથી આવું કરે છે? ઘોડિયામાં હતી ત્યારથી જ. અરે બેન, શું કહો? છોકરાં માતર હાલરડું ગાય એટલે સૂઈ જાય, પણ આ છોડી તો હાલરડું સાંભળીને રોવા માંડે. આખું ઘર માથે લે. હાલરડું બંધ કરીએ તો ચૂપ થઈ જાય. બહુ કહેવાય. અને એના ભાણામાં?
દૂધ, દહીં કે માખણ ભાળે એટલે ખાય નહીં, કંઈ બોલેય નહીં, પણ આંખ્યુંમાંથી દળદળ દળદળ આંસુડાંની ધાર થાય. અને ખાવામાંય બાજરાના રોટલા, તીખું શાક, ખીચડી, ચીભડાની કાચરી ને એવું બધું જાડું મોટું જ ખાય. આમાં તો કાંઈ સમજાતું નથી. અને તમે જોયું ને, ઘાઘરી પોલકું ને માથે ઓઢણીનો મોસલો વાળે. ફરાક તો અંગેય ન અડાડે, આછું લુગડું તો અડેય નહીં. ગોરાણીમા: આ બધી રૂપીની લોકવરણીની રીતભાત છે. અને તમારી વાત ઉપરથી એવું લાગે છે કે કોક રૂપીના દખ અને કષ્ટી આપણી નબુ ભોગવે છે. કોણ હશે ઈ રૂપી? અરેરે, હે ઠાકોરજી! મારી ફૂલ જેવી દીકરીને ઉગારો. ઉજી ગોરાણીને ગળે ડૂમો ભરાયો. ચંદાએ કૂવાવાળી શેરીમાં પગ મૂક્યો. એક ઘરના ઓટલે બેઠેલી એક પ્રૌઢ સ્ત્રીની પાસે ગઈ જય શ્રી કૃષ્ણ. સંતોકફઈ જય શ્રી કૃષ્ણ. લે ચંદા તું? બટા, મેં તો તને ઘડીક ઓળખી નહીં. ઘણા વખતે જોઈ ને છેલ્લે તારા લગનમાં જોઈતી. સંતોકફઈને પગે લાગીને ચંદા એની પડખે બેઠી. ચંદા, આજ તો સબળ ભૂલી પડી? ભૂલી નથી પડી, સાઈને આવી છું. તમને થોડુંક પૂછવું છે. તે બોલ્યને બેટા ફઈ, તમે રૂપીને ઓળખો? રૂપી કોણ? ઓલી કૂવાની સામેની ખડકીવાળા મેપાની વહુ. સંતોકફઈએ રૂપીની જે વાત કરી એ સાંભળીને ચંદા થથરી ગઈ. રૂપીની કરુણ કથની કંઈક આવી હતી. ગુલાબી આરસમાંથી કંડારી હોય એવી કાયા, સસલાના પેટ જેવી સુવાળ, મુગલીની આંખ્યું ચોંટાડી દીધી હોય એવી આંજ્યા વિના પણ કાળી ભમ્મર આંખ્યું, દીવાની સગ જેવી નાકની દાંડી, ખજૂરની પેશી જેવા રસભરેલા હોઠ, મોતીની માળા જેવા દાંત, અજવાળી આઠમના ચાંદા જેવું કપાળ, એમાં લાલચ ટકુ ચાંદલો, કાળા જેબાન નાગનું ફીંડલું વાળ્યું હોય એવો અંબોડો, હેમની શરણાયું જેવી હાથની કળાયું, ભૂખી સિંહણ જેવો કેડનો લાક, માનસરોવરની હંસલી જેવી ડોક, આંબાવાડીની કોયલ જેવો મીઠો સાદ, મદમાતી હાથણી જેવી લચકાતી ચાલ, તસતસતું કાપડું, ગુંઢઈ રંગનો ઘેરદાર ઘાઘરો, પોપટિયા રંગની ઓઢણી, ચોમાસામાં નેવા નીતરે એમ નકરી નમણાશ નીતરે છે આવા રૂપ છે રૂપીના અને એવું જ અરીસા જેવું ચોખ્ખું અને સાકરના પાણી જેવું મીઠું છે રૂપીના મન. રૂપીનો ધણી મેપો તો રૂપીની આરતી ઉતારે છે. ઘેલો થઈને આગળ પાછળ ફરે છે. રૂપીએ આ ઘરમાં પગ મેલ્યા પછી ઉકરડા જેવા ઘરના રંગરૂપ ફરી ગયા છે. વાસુંદી, રાંધણું, વલોણું. રૂપી પગ વાળીને બેસતી નથી. ભેંસુને દોવી, કૂવામાંથી પાણી સીંચી સીંચીને ભેંસુને પાવું, ક્યારેક મેપાને બદલે રોજના દનિયામાંથી દૂધ દેવા જાવું, સાસુનો પડ્યો બોલ ઝીલવો, વહેલી પરોઢથી રાત સુધી કામ કામ ને કામ તોય રૂપી ક્યારેય થાકતી નથી કે નથી તો એના રૂપમાં તલભારનીય ઝાંખપ આવી. પાંચેક વરસમાં તો રૂપી બે છોકરાની મા થઈ ગઈ. પેલા ખોળાની સોનુ ને નાનો ખીમો. સુખના સરોવરના હિલોળા લેતી રૂપીને કોકની અદેખાઈનો એરું આભડી ગયો. રૂપનો પટારો ઘરમાં છે તો થોડુંક ધ્યાન રાખતો જા. મેપા મોંઘા મૂલા હીરા માથે તો આખા ગામની નજર હોય, અટલામાં હમજી જા. મેપા મેપાના મનમાં ઝેર ઘોળાણું. સેજ કઢા દૂધમાં છાશનો છાંટો પડી ગયો. ચિત્ત ચકરાવે ચડ્યું. આવડા બધા રૂપના તો પૂજારીય ઝાઝા હોય, મેંડિયુંમાં અરધે એવી આ પદમણી મારા દેશી નળિયાવાળા ખોરડે કેટલુંક ટકે? ના ના ના, એમ કાંઈ તને હું મનમાની નહીં કરવા દઉં. હું મેપો. ચીરી નાખું. કોણ હતું ઈ? મેપાએ ડેલીમાં પગ મૂકતાં જ રૂપીને પૂછ્યું. કોણ? પાછી અજાણી થાસ શે થાસ? મેં સગી આંખે જોયું, વડી પાહે ઊભો ઊભો તારી હારે વાતું કરતો તોય કોણ હતો? તમે પણ ક્યાંની ક્યાં વાત કરો છો? ઈ તો ખુશાલભાઈ હતા. કહેતા'તા કે ઘરે મહેમાન સે તો મેપાને કહેજે કે કાલ્ય દૂધ વધારે ભરે રોંઢે તોય. ખુશાલિયો મને બજારમાં મળ્યો તો તઈ તો કોઈ બોલ્યા નહીં અને આંય તને કહેવા સીધને આવ્યો. ઈ તો મોકો જ ગોતતો ને. કોરા કાગળ જેવી રૂપીને મેપાની વાતમાં કાંઈ સમજણ ન પડી. પણ આજ એની બોલીમાં ફેર વરતાણો. વીંછીના ઝેર ઊતરે, કાળોતરાના ઝેરનોય ઉતરાય ઉતાર થાય, પણ શંકાના ઝેર તો લાખ ઉપાય કરો તોય ન ઊતરે. મેપાને રંગે રંગમાં શંકાનું ઝેર ચડ્યું છે. ખોટી સોબતમાં મેપો મારગ ભૂલ્યો. રૂપીના માઠા દી બેઠા છે. હાલતા ને ચાલતા મારકૂટ કરવા માંડ્યો છે. ગડદાપાટુને લાકડીના મારથી અધમૂઈ થઈ જાય છે રૂપી. મેપો એની ઘરડીમાની વાત પણ કાને નથી ધરતો. ખુશાલના નામનો વહેમ એના મનમાં ઘર કરી ગયો છે અને વહેમનું વિષ તો પાણીમાંય આગ લગાડે. રોજ સાંજે પડે ને રૂપી ઉપર લાકડી લઈને તૂટી પડે. રૂપી આક્રંદ કરે. નાના છોકરા ઘલેલા નાખે છે. માલો મા, માલી માને માલો મા. ગભરું બચડાં ધ્રૂજે છે. ચીસાચીસ અને રુદનથી આખી શેરીમાં અરેરાટી થાય. પૂરી ડોશી કકળાટ કરે છે. કાચની પૂતળી જેવી રૂપીના રૂપ ઝાંખા થયા. નમણી આંખો ઊંડી ઊતરી ગઈ. રંગ ફીકો પડ્યો. માર ખાઈ ખાઈને પંડીયમાં કળતર થાય છે. પારાવાર પીડાને વેઠતી રૂપી કોઈને પોતાના દુ:ખની વાત કરતી નથી. જીવત જીવતરની ઝોળીમાં ભલે છલોછલ વેદના ભરી હોય તોય મીઠપવાળા માનવી મરકીને જ વાત કરે છે. દખના ડુંગર હેઠે દટાયેલી રૂપ પરાણે પરાણે હસતું મોઢું રાખે છે. સોળ સરાદને નવ નોરતાં ગયાં. દિવાળીના દહાડા આવ્યા. મલક બધામાં અજવાળાં છે પણ રૂપીના ઘરમાં ને જીવતરમાં ઘાટા અંધારાં છે. આજે બેસતું વરસ છે. રૂપીએ છોકરાને નવાં લુગડાં પહેરાવ્યાં. સુખડી કરીને ખાવા આપી. ઓસરીને કોરે થાંભલીને ટેકે ઊભી છે. મેપો ભેંસુને નિરણ નાખે છે. ડેલી ઉઘાડી છે. સામે જ સંતોકબાનું ઘર છે. દામોદર શેઠનો ખુશાલ સંતોકફઈને પગે લાગવા આવ્યો છે. એ બહાર નીકળ્યો એની નજર ઓસરીની કોરે ઊભેલી રૂપી ઉપર પડી. મેપાએ આ જોયું. ખુશાલ તો જતો રહ્યો. મેપો ક્રોધથી સળગી ઊઠ્યો. રૂપીનો હાથ ખેંચીને ફળિયામાં પછાડી. રૂપીએ કાળી ચીસ પાડી, "તમ હવે મારા કામની નથી રહી. જા, ઈ સાવકારનું ઘર મંડાય. આ ઝૂંપડાં તને તો નો ગમે. જા, જા, ઈ ખુશાલિયાની મેડીએ બેસ." રૂપી પથ્થર જેવી થઈ ગઈ. મેપો પગ પછાડતો બહાર નીકળી ગયો. ધીમે ધીમે ઊભી થઈ. ઓસરિયામાં બેઠેલા બચ્ચાં પાસે બેઠી. પોતાના હાથે સુખડી ખવડાવી. પાણી પાયું. બેયના માથે હાથ ફેરવ્યો. વહાલથી પંપાળ્યા ગાલે બચીઓ ભરી. "સોનુ બટા, તું મોટી છો. ભાઈને હાચવજે. બે ભાઈ-બેન ઊંચીને રેફ સોનુ અને ખીમો અવાચક છે. રડતી મા સામે ટગરટગર જુએ છે. ખીમો પોતાની નાનકડી હથેળીથી માનાં આંસુ લૂછે છે. રૂપી ઊભી થઈ. ડેલી સુધી આવી. પાછું ફરીને ઘર સામે બાળકો સામે જોયું. કૂવા તરફ ગગડતી દોટ મૂકી. કોઈ જુએ, સમજે એ પહેલાં રૂપી કૂવામાં કૂદી પડી. ગોરબાપા, નબુ જે બોલે છે કે વર્તે છે એ મનનું કારણ કે ખાલી લવારો નથી. કાળજું વિંધાઈ જાય એવી કારમી કથા છે. હું રૂપીનું ઘર જોઈ આવી છું. પાડોશમાંથી રૂપીની જે વાતો જાણવા મળી એ તો સહન ન થાય એટલી વસમી છે. ઘણું દુ:ખ વેઠ્યું છે રૂપીએ. એની સહનશક્તિની હદ આવી ગઈ ત્યારે છેવટે એણે કૂવામાં પડીને જીવ કાઢી નાખ્યો અને એ દખણી રૂપી જ તમારી નબુ થઈને આ ખોરડે અવતરી છે. ચંદાએ રૂપી વિશેની રજેરજની વાત કરી. ગોર આંખો બંધ કરીને ઊંડા વિચારમાં ઊતરી ગયા. હજુ ગોરાણીની આંખો સજ્જડ થઈ. અરેરે, મારી નબુ! બિચારી મનમાં ને મનમાં ઈ બધુંય પાછું ફરી ફરીને વેઠે છે. અંગૂઠા જેવડી મારી દીકરી હેક હારે બબ્બે જીવતર જીવે છે. ચંદાબેટા, તને શું લાગે છે? આપણે શું કરીએ તો નબુ આ પીડામાંથી બહાર આવે? ગોરબાપાએ મનોમંથનમાંથી બહાર આવીને પૂછ્યું. ગોરબાપા, મને એવું લાગે છે કે આપણે નબુને એ જગ્યાએ લઈ જવી જોઈએ. એકવાર એનું ઘર જોશે તો એને ઉચાટ બેસી જશે અને તમને પણ નબુના આગલા જનમની વાતની નજરોનજર ખબર પડશે. લતે ગોર ગોરાણી, નબુ અને ચંદા લીંબડીઓવાળો ખૂણો વટાવીને કૂવાવાળી શેરીમાં વળ્યાં. નબુના હાવભાવ ફરી ગયા. આંખોની ચમક બદલાણી. નામ લઈ લઈને પાડોશીના ઘર ઓળખાવા માંડી. આ દેવબાઈમાનું ઘર, આ ભનાઆતાની ખડકી, આ તબાદાદાનો વંડો, આ દાજીબાપુની ડેલી, આ સંતોકબાનું ઘર, આ અમારો કૂવો. વંડી અને મોટા ફળિયાવાળી ડેલીની સામે આવતાં જ આ મારું ઘર કહીને માનો હાથ છોડાવીને નબુએ હળી કાઢી. ઓસરીમાં ખાટલો ઢાળીને બેઠેલાં પૂરીડોશીના પગમાં પડી. બાઈજી, ખીમો ને સોનું ક્યાં? આ રીયા, આય તો સે, પણ ગગી તું કોણ? હું તમારી રૂપી. ડોશી હેબતાઈ ગઈ. ફળિયામાં અજાણ્યા અને સુંવાળા માહણને જોયા મોટા થઈ ગયેલા છૈયાને રૂપી ઓળખી શકી નહીં પણ રુદિયામાંથી હેતનો ધોધ વછૂટ્યો. બેયને ભેટી પડી, વહાલ કરવા માંડી. ખીમો અને સોનું મૂંઝાય છે. પાંચ વરસની મા છે ને આઠ દસ વરસનાં સંતાનો છે. બાળકોને સારું લાગે છે. વિખૂટી પડેલી માનો હેતાળ હાથ ફરતો હોય એવું લાગે છે. ગોરગોરાણી અને ચંદાની આંખોય વરસે છે. મેપો ખડકીમાં પગ મૂકે છે એને જોઈને રૂપી ધ્રૂજી ઊઠે છે. અચાનક ક્રોધી ક્રોધથી લાલચોળ થઈ જાય છે. આંખોમાંથી અંગારા વરસે છે. આ કાળમુખાએ મારો જીવ લીધો. મને મારા જણિયાથી નોખી પાડી. બહુ રીબાણી સે. મને આ રાખ હે. હું તો જીવતી ગઈ પણ હવે મને ચિંતા નથા મારા બચડાં મોટાં થઈ ગયાં સે. અને આંખના પલકારામાં નબુએ ઠેકડો મારીને ફળિયામાં ને ફળિયામાંથી ડેલી બહાર દોઢ મૂકી. હળી કાઢીને કૂવે પહોંચી. કૂવામાં ડોકાણી. ચંદાએ દોડીને પકડી લીધી. રૂપીના આત્મા આત્માએ છેલ્લી પોંક મૂકી. ધરતી ખદખદી જાય ને આભના કાંગરા ખરી પડે એવું કારમું રુદન કર્યું. આજુબાજુમાંથી માણસો ભેગા થઈ ગયા. આખી શેરી હીબકે ચડી. આટલું કારમું કલ્પાત કેટલી પીડા થતી હશે આ જીવને? નબુ શાંત પડી ગોરાણીના ખોળામાં ઢળી પડી. થોડીક વારે આંખો ઉઘાડી બેઠી થઈ. ચારે બાજુ ચગડળ વગડળ જોયું. મા, આપણે અહીં કેમ આવ્યા? આ બધા કોણ છે? હાલોને આપણે ઘેર. રૂપીના જીવની માયાને ચીર વિશ્રામ મળ્યો. નબુના પગની ઝાંઝરીથી ગોરનું ફળિયું પાછું રણઝણતું થયું. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, સુરવીર સુરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને તમને વિડીયો પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. આ વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર.